નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. આ વર્ષે જે માવઠું થયું અને ત્યારબાદ ખેડૂતોના પાકને જે મસમોટું નુકસાન થયું અને સરકાર તરફથી રાહત પેકેજની જાહેરાત કરી દેવાય. હવે આ રાહત પેકેજની જાહેરાત કરાયા બાદ પણ હજુ સુધી ખેડૂતોને સહાય નથી મળી. રવિ પાકના વાવણીની જે સિઝન ચાલી રહી છે, ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, પરંતુ ખેડૂતોએ વાવેતર તો શરૂ કરી દીધું છે, પરંતુ હવે ખેડૂતોની ક્યાંક ને ક્યાંક એવી માંગણી છે કે અમને કોઈ નિશ્ચિત સમયગાળો આપવામાં આવે સરકાર તરફથી કે ક્યાં સુધીમાં તેમને સહાય મળશે. કારણ કે સરકાર તરફથી ક્યાંક એવી પણ વાત કરવામાં આવે છે કે હવે ધીમે ધીમે સહાય આપવાની શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ નિશ્ચિત આંકડો પણ હજુ સામે નથી આવ્યો અને કેટલા ખેડૂતોને સહાય આપવામાં આવી છે અને બાકી છે એ ખેડૂતોને ક્યારે અને કેટલા સમય સુધીમાં સહાય મળી જશે આ અંગે નિશ્ચિત કોઈ સમયગાળો પણ નથી, આ અંગેના કોઈ સમાચાર નથી. એટલે ખેડૂતો ક્યાંક ને ક્યાંક અસમંજસમાં છે. ખેડૂતોની એવી માંગણી છે કે સહાય વળતરનો સમયગાળો નિશ્ચિત કરવામાં આવે. લાખો ખેડૂતોને સહાય પેકેજની રકમ તો જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ હજુ રકમ આપવાની બાકી છે. ખેડૂતોના ખાતામાં નાણાં નથી પહોંચ્યા. રવિ સિઝન માટેનું ખેડૂતો તરફથી વાવેતર પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા બે સહાય પેકેજમાં અગિયાર હજાર કરોડ કરતા વધુ રકમનો સમાવેશ થાય છે અને એમાં લાખો અરજીઓનો પણ સમાવેશ કરવામાં આવે છે, એટલે કે લાખો અરજીઓ ખેડૂતો તરફથી કરવામાં આવી છે અને એવું કહેવાય રહ્યું છે કે તબક્કાવાર સહાય ચૂકવવામાં આવી રહી છે, પરંતુ જગતના તાત તરફથી એ માંગણી કરવામાં આવી રહી છે કે આ સહાય છે એ ક્યાં આપવામાં આવી રહી છે, કેટલા ખેડૂતોને અત્યાર સુધી સહાય મળી છે. આ અંગે વિપક્ષ તરફથી પણ આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે, કારણ કે કોંગ્રેસની જે આક્રોશ રેલી છે એમાં પણ અમિત ચાવડા તરફથી ગઈકાલે જે વાત રજૂ કરવામાં આવી હતી કે ખેડૂતોના ખાતામાં ક્યારે સહાય પહોંચશે, સહાયના નાણાં ખેડૂતોને ક્યાં સુધી મળશે, કેટલી અરજી થઈ છે અને આ અંગે સરકાર તરફથી કોઈ જ ચોક્કસ જે માહિતી મળવી જોઈએ એ આપવામાં નથી આવી રહી. તો બીજી તરફ આમ આદમી પાર્ટી તરફથી પણ ક્યાંક ને ક્યાંક ગઈકાલે સરકાર પર આકરા પ્રહારો આ મામલે કરવામાં આવ્યા હતા. સાગર રબારી દ્વારા કહેવામાં આવ્યું હતું કે કૃષિ મંત્રી જીતુ વાઘાણી જણાવે કે એકવીસ લાખ સિત્તેર હજાર ખેડૂતોની અરજી મળી છે કે સત્યાવીસ લાખ સિત્તેર હજાર, કારણ કે જીતુ વાઘાણી દ્વારા જે બે નિવેદન આપવામાં આવ્યા છે એ બંને નિવેદનમાં આંકડાઓ અલગ અલગ બતાવવામાં આવી રહ્યા છે. તો કયો આંકડો સાચો છે?
જીતુ વાઘાણીને સાગર રબારી દ્વારા કહેવામાં આવ્યું છે કે જીતુ વાઘાણી, આપ કૃષિ મંત્રી છો, તમારી પાસે પરફેક્ટ આંકડા હોવા જોઈએ કે કેટલા ખેડૂતોની અરજી આવી, કેટલી અરજી થઈ છે, કેટલી અરજી મંજૂર થઈ અને કેટલાના પૈસા ચૂકવાયા, કેટલા ખેડૂતોને પૈસા ચૂકવવાના બાકી છે. આ તમામ માહિતીના ચોક્કસ આંકડા આપની પાસે તો હોવા જ જોઈએ. આ માવઠામાં જિલ્લાવાર કેટલી અરજી કરવામાં આવી છે, કેટલી નામંજૂર થઈ અને શા માટે નામંજૂર થઈ અને કેટલાના ખાતામાં પૈસા નખાવ્યા, કેટલાના ખાતામાં ક્યારે પૈસા તમે નાખવાના છો, એ વાત કૃષિ મંત્રી ખેડૂતોને જણાવવી જોઈએ. કારણ કે ખેડૂતો તરફથી પણ ક્યાંક ને ક્યાંક આ જ માંગણી કરવામાં આવી રહી છે. સરકાર ક્યાંક ને ક્યાંક સમય ખેંચી રહી છે, પૈસા ચૂકવવામાં ખૂબ મોડું કરી રહી છે. આંકડા પાક્કા આપે, પૈસા જમા કરાવવાની તારીખ નક્કી કરી આપે. સાગર રબારી દ્વારા ક્યાંક ને ક્યાંક કૃષિ મંત્રી જીતુ વાઘાણી પર પ્રહાર કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી અને ખેડૂત નેતા સાગર રબારીએ આ મામલે જણાવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક જીતુ વાઘાણી એ વાત ભૂલી ગયા છે કે બે દિવસ પહેલા તેમણે મીડિયા સમક્ષ જે નિવેદન આપ્યું હતું અને ગઈકાલે જે નિવેદન આપ્યું, બંને નિવેદનના આંકડાઓ, જે અરજીના આંકડાઓ હતા, આમાં ઘણો બધો ફેર છે કે કયા જિલ્લામાં તે કેટલા આંકડાઓ મળ્યા છે, કેટલી અરજી મળી છે, બંનેમાં ખૂબ તફાવત છે. એક નિવેદનમાં એકવીસ લાખ, બીજા નિવેદનમાં સત્યાવીસ લાખ. બંનેમાંથી કયો આંકડો સાચો છે એ જીતુ વાઘાણી જણાવે. બંને અરજીઓ સાચી છે તો નુકસાનીની અરજી કરનાર કુલ ખેડૂતોની સંખ્યા કેટલી થઈ એ પણ તેઓ જણાવે. ખેડૂતોની અમને જેટલી અરજીઓ તમને મળી છે તો કેટલા રૂપિયા ખેડૂતો દીઠ ફાળવવામાં આવશે એ ચોક્કસ આંકડાઓ જણાવે. ખેડૂતોની કેટલી નુકસાની થઈ છે અને જે નુકસાની થઈ છે એ પ્રમાણમાં કેટલા ખેડૂતોને અત્યાર સુધી કેટલું વળતર ચૂકવાયું અને ક્યાંથી કામ શરૂ થયું છે, કેટલું કામ પત્યું, આ બધું જ સરકારે ક્યાંક ને ક્યાંક માહિતી આપવી જોઈએ. ખેડૂતોની માંગણી છે, વિપક્ષના નેતાઓની માંગણી છે, પરંતુ સરકાર તરફથી આ અંગે ક્યાંય ચોક્કસ આંકડાઓ રજૂ કરવામાં નથી આવતા. સાગર રબારી દ્વારા જે કૃષિ મંત્રી પર આ અંગે આક્ષેપ કરવામાં આવ્યા હતા અને જીતુ વાઘાણીને આ મામલે તેમણે ચોક્કસ જવાબ આપવા માટે પણ જણાવ્યું હતું. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક સરકાર તરફથી હાલ આ મામલે કોઈ જ માહિતી નથી આપવામાં આવી રહી અને બીજી તરફ આજે જે સમાચાર મળ્યા છે એમાં એવી વાત છે કે રાજ્ય સરકાર તરફથી દસ કલાક વીજળી આપવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી ઠેકાણું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે સરકાર તરફથી તાત્કાલિક ધોરણે મસમોટા આંકડાઓ જાહેર કરી દેવામાં આવે છે, મસમોટી જાહેરાતો તો કરી દેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે એવી વાત સામે આવી રહી છે, રાજ્ય સરકાર ખરેખર ખેડૂતોની કોણીએ ગોળ ચોંટાડી રહી છે. એટલે ખેડૂતોને રાજી કરવા માટે જાહેરાતો કરી દે છે, પરંતુ ત્યારબાદ ખેડૂતો રાહ જોયા જ કરે, પરંતુ ખેડૂતોને જે જાહેરાત કરી હોય છે એ પ્રમાણમાં ના તો સુવિધા મળે છે, ના તો રાહત પેકેજના નાણાં મળે છે. રવિ સિઝનમાં જીરા સહિત અન્ય પાકોના વાવેતર થઈ રહ્યા છે, ત્યારે છ જિલ્લામાં દસ કલાક વીજળી આપવા સરકારે મોટા ઉપાડે દસ કલાક વીજળી આપવાની જાહેરાત કરી દીધી, પરંતુ હજુ સુધી એનું ક્યાંય જ ઠેકાણું નથી પડ્યું. સરકારે જાણે ખેડૂતોની કોણીએ ગોળ ચોંટાડ્યો હોય એવું ચોક્કસ હવે લાગી રહ્યું છે.
રવિ પાક માટે ખેડૂતોને મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકારે આ જાહેરાત કરી હતી કે દસ કલાક વીજળી આપવામાં આવશે, એ નિર્ણય લીધો હતો. ખુદ ગુજરાત કિસાન સંઘે જ સવાલ ઉઠાવ્યા છે કે મહેસાણા જિલ્લામાં સરકારના નિર્ણયનો ક્યાંય અમલ નથી થઈ રહ્યો. હવે જ્યારે ખેડૂતો રવિ પાકની વાવણી કરી રહ્યા છે ત્યારે વીજળીના કોઈ જ ઠેકાણા નથી, તો પછી સરકારે વીજળી આપી જ નથી તો જાહેરાત શું કામ કરે છે? મસમોટી જાહેરાતો કરી દે છે પરંતુ ત્યારબાદ એનો અમલ નથી થતો. એવી ફરિયાદ છે કે જેટકોમાં આ મામલે રજૂઆત કરતા ખેડૂતોને એવો જવાબ મળ્યો છે કે સરકારે આ મામલે હજુ સુધી કોઈ લેખિત જાણ નથી કરી, માત્ર જાહેરાતો કરી વાહવાહી લૂંટી લે છે સરકાર. બહુચરાજીના અમુક વિસ્તારમાં વીજળી આપવામાં આવી રહી છે, સરકારની સૂચના પછી જ વીજળી આપવામાં આવશે. કિસાન સંઘનું આ મામલે કહેવું છે કે જો સરકાર જાહેરાતો તો કરી દીધી પણ ખેડૂતોને વીજળી તો મળતી નથી. દસ કલાક વીજળીની જાહેરાત બાદ ખેડૂતોને સરકારના જુઠ્ઠાણાનો હવે ક્યાંક ને ક્યાંક અહેસાસ થઈ રહ્યો છે. એટલે ચારે બાજુથી ખેડૂતોમાં રોષ છે, વિપક્ષના નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક સરકારને ઘેરી રહ્યા છે, સરકારના મંત્રીઓને ઘેરી રહ્યા છે, કારણ કે રજૂઆતો કરી દો છો તમે, ખોટા આંકડાઓ રજૂ કરો છો, તમારા જ નિવેદનમાં અલગ અલગ આંકડાઓની માહિતી તમે આપો છો, તો શું સાચું શું ખોટું? જનતા પણ ક્યાંક ને ક્યાંક અત્યારે વિચાર કરી રહી છે. બીજી તરફ વિપક્ષ પણ આ મામલે સરકારને ઘેરી રહી છે. તો આ મામલે સાગર રબારી દ્વારા જે ગઈકાલે રજૂઆત કરવામાં આવી હતી અને કૃષિ મંત્રીને આ અંગે સાચા આંકડા અને સાચી માહિતી આપવા માટે તેમણે કૃષિ મંત્રીને શું કહ્યું, આવો સાંભળ્યો.
છે. જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી છે એ કદાચ ભૂલી ગયા છે. બે દિવસ પહેલા એમણે નિવેદન આપ્યું મીડિયાને કે એકવીસ લાખ સિત્તેર હજાર ખેડૂતોએ કમોસમી વરસાદના નુકસાનના ફોર્મ ભર્યા છે. એ જ નિવેદનમાં નીચે કહે છે કે સત્યાવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ છેલ્લા દસ દિવસમાં અમને જિલ્લા મથકોએ મળી છે. બેમાં કયો આંકડો સાચો? અને જો બંને સાચી અરજીઓ છે તો તો નુકસાનની અરજી કરનાર કુલ ખેડૂતોની સંખ્યા ઓગણપચાસ લાખ ચાલીસ હજાર, ઓલમોસ્ટ પચાસ લાખ ખેડૂતો થયા. બીજી બાજુ પાછા આગળ એ જ નિવેદનમાં એવું કહે છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરના નુકસાન માટે ખેડૂતોની અમને બે લાખ બે હજાર અરજીઓ મળી હતી અને એને માટે અમે એક હજાર એકસો ને આડત્રીસ કરોડ રૂપિયા જુદા ફાળવ્યા હતા. તો આ બધું મળીને કેટલા ખેડૂતોને નુકસાની થઈ, અરજીઓ થઈ, એની સામે વળતર ચૂકવ્યું કે નહીં, કયા તાલુકા જિલ્લાથી શરૂ કર્યું? મોઘમ મભમ એમ કહે છે કે કામ શરૂ થઈ ગયું છે. કામ શરૂ થવું અને ખાતામાં પૈસા પડવા બેની વચ્ચે બહુ લાંબુ અંતર છે. આગળ પાછા એમ પણ કહે છે કે કેટલાક જગ્યાએ અમે કામ પૈસા ચૂકવવાનું શરૂ કરી દીધું છે. જીતુભાઈ, આપ કૃષિ મંત્રી છો, આપની પાસે આંકડા હોવા જોઈએ કે ઓગસ્ટ સપ્ટેમ્બર માટે કેટલા ખેડૂતોની અરજી આવી, કેટલી મંજૂર થઈ, કેટલાના પૈસા ચૂકવાયા, કેટલાના ચૂકવવાના બાકી છે. એવી જ રીતે આ માવઠાના નુકસાનની કુલ કેટલી અરજી જિલ્લાવાર આવી, જિલ્લાવાર કેટલી મંજૂર થઈ, કેટલી નામંજૂર કરી તો એના કારણો અને કેટલાના ખાતામાં પૈસા નખાવ્યા અને કેટલાના ખાતામાં પૈસા ક્યારે નાખવાના છો એ તમારે ખેડૂતોને કહેવાની હોય. મોગમ મભમ વાત મંત્રી ન કરે. એનો સાદો અર્થ એ છે કે તમે મૂરખ બનાવો છો, સમય ખેંચો છો. બાર મહિના સુધી અમારા ખાતામાં પૈસા આવે એવી આશા અમને દેખાતી નથી.
બિલકુલ, તો તમે સાંભળ્યું એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક સાગર રબારી દ્વારા પણ એ જ આક્ષેપ કરવામાં આવ્યા છે કે કૃષિ મંત્રી સાચા આંકડાઓ જાહેર કરે, તમે ગમે એવા નિવેદન એક કૃષિ મંત્રી તરીકે ન આપી શકો. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.